દાહોદ જિલ્લાના ડુંગરી ખાતે ગોવિંદ ગુરુ લીમડી અને ઝાલોદ તાલુકાના જે પાંચ હજારથી વધુ આગેવાનો, કાર્યકર્તાઓ આપમાં જોડાયા. આજ તારીખ છવ્વીસ દસ બે હજાર પચીસ રવિવારના રોજ સાંજે પાંચ કલાક સુધીમાં જે કહી શકાય કે આમ આદમી પાર્ટી દ્વારા જે ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. લાભ પાંચમના દિવસે આમ આદમી પાર્ટીને મોટો ફાયદો થયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દાહોદ જિલ્લાના ઝાલોદ અને ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના પાંચ હજારથી વધુ આગેવાનો અને કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. દાહોદ જિલ્લાના ડુંગરી ખાતે આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભાનું આયોજન કરાયું હતું. આપની જનસભામાં ભાજપ અને કોંગ્રેસમાંથી પક્ષ છોડીને આગેવાનો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરીમાં આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી અને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ઝાલોદ એપીએમસીના પૂર્વ વાઇસ ચેરમેન વિજય કોળી, ડુંગરી થાળા સહિત અન્ય ગામના સરપંચો પણ પોતાના કાર્યકર્તાઓ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને દાહોદ જિલ્લા બીટીપીના પૂર્વ જિલ્લા પ્રમુખ અજય કટારા તેમની ટીમ સાથે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ઝાલોદ વિધાનસભા બેઠકમાંથી જે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાતા કહી શકાય કે દાહોદ જિલ્લાના રાજકારણમાં ખળભળાટ મચી જવા પામી છે અને જિલ્લા તાલુકા સીટના હારેલા અને જિલ્લા જીતેલા પણ સભ્યો આમ આદમી પાર્ટીમાં ચૈતર વસાવાની અધ્યક્ષતામાં જોડાયા હતા.
ગુજરાત જોડો અભિયાન અંતર્ગત ડુંગરીની પવિત્ર ધરતી પર દાહોદ જિલ્લામાં અમારો જન સંપર્ક અને જનસભા હતી. એમાં સરપંચો, માજી તાલુકા સભ્ય, માજી જિલ્લા સભ્ય અને પાંચ હજારથી પણ વધારે કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જે પ્રકારે ગુજરાતમાં ખેડૂતો સાથે અન્યાય થાય છે, કરદા પ્રથાની સામે લડનારા અમારા આગેવાનો પર જે લાઠીચાર્જ થયો છે, ખોટા કેસો થયા છે, એના માટે પણ આવનારા દિવસોમાં અમે લડવાના છે. અને ભારતીય જનતા પાર્ટીની જે નિષ્ફળ સરકાર છે એ મંત્રીમંડળ બદલે છે પણ પોતાની માનસિકતા બદલતી નથી, ત્યારે આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં પરિવર્તનની લહેર ઉઠવાની છે. આમ આદમી પાર્ટી તમામ તાલુકા, જિલ્લા અને નગરપાલિકા, મહાનગરપાલિકાની બેઠકો પર લડવાની છે અને બે હજાર સત્તાવીસમાં પણ લડશે અને આવનારા દિવસોમાં ગુજરાતમાં પરિવર્તન આવવાનું આવવાનું છે અને એમાં આમ આદમી પાર્ટી ખૂબ સારી રીતે આગળ આજે વધી રહી છે.
વિધાનસભા બેઠકમાંથી આટલા લોકો આજે આપમાં જોડાય છે.
આજે આમ આદમી પાર્ટીની કામગીરીને જોઈને, માન્ય કેજરીવાલજીની કામગીરીને જોઈને ઝાલોદ વિધાનસભામાંથી પાંચ હજારથી પણ વધારે કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમનું સહર્ષ અમે સ્વાગત કરીએ છીએ. આવનારી તાલુકા જિલ્લામાં ખૂબ મજબૂતાઈથી અમે લડીશું. દાહોદ જિલ્લા પંચાયત અને તમામ તાલુકા પંચાયત આમ આદમી પાર્ટીની બનાવીશું.
આગામી ઇલેક્શનો આવે છે ત્યારે ગઠબંધન કરશો કોંગ્રેસ જોડે કે એકલા હાથે લડશો?
હાલમાં કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધન નથી અને આવનારા દિવસોમાં વિધાનસભામાં પણ શીર્ષ નેતૃત્વ નક્કી કરશે ત્યારે ગઠબંધન થશે અને નહીં ગઠબંધન થશે તો તમામે તમામ બેઠકોમાં આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડશે.
કયા કયા પક્ષના લોકો?
આજે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઘણા અને બીટીપીના પણ ઘણા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.